કારણિક ભગવદીઓનો પ્રસંગ ચાલે છે. એમાં ગઈકાલે આપણે દામાદેવાનો પ્રસંગ જોયો. હવે આજે લીલાદેબાઈ અને સોમાદેબાઈ ને મણિબાઈનો પ્રસંગ જોઈએ. લીલાદેબાઈ ધોરાજી ગામના વૈષ્ણવ, જ્ઞાતે ખડાયતા વાણિયા, ગોપેન્દ્રજીના સેવક. લીલાબેનને ત્યાં ઠાકોરજી પ્રગટ પ્રમાણ સ્વરૂપે બિરાજતા. તેમના એક હાથે ખોટ હતી, લીલાબાઈના હાથે ખોટ હતી, એક હાથે ખોટ હતી, પણ તે ઠાકોરજીની સેવા ટેલ સાચા મનથી કરતા અને એક વૈષ્ણવને પ્રસાદ લેવરાવીને પછી જ પોતે લેતા. જે દિવસે વૈષ્ણવ ન આવે ત્યારે પોતાને લાંઘણ પડે. એટલે વૈષ્ણવ ન આવ્યા હોય તો પ્રસાદ કેવી રીતે લેવો, એટલે લાંઘણ પડે, પ્રસાદ લીધા વગર સૂઈ જાય. પણ વૈષ્ણવને પ્રસાદ લેવડાવ્યા સિવાય પોતે લે જ નહીં. ટેક એવી, ઠાકોરજીએ તેની ઠેક ટેક છેક સુધી પાડી, એવા કૃપાપાત્ર હતા. એવા લીલાદેબાઈ આ મોહનદાસ કાણાના કારણિક છે, એવા લીલાદેબાઈને આપણા દંડવત પ્રણામ પહોંચે. હવે સોમાદેબાઈ ને મણિબાઈ. મણિબાઈ માણિયા ગામના નિવાસી, માળિયાના, જ્ઞાતે ભાટિયા વૈષ્ણવ, ગોપેન્દ્રજીના સેવક. તેના મનમાં શ્રીજી પ્રત્યે નિશ્ચય દ્રઢ પ્રીતિ હતી. દેશ પરદેશ કંકોત્રી લખીને વૈષ્ણવને પોતાના આંગણે ધ્વજબંધ મંડપ કરીને તેડાવે, એટલે કે માંડવો કર્યો. લીલાદે નહીં, સોમાદેબાઈ અને મણિબાઈ બંને શ્રીજીને પોતાના ઘેર પધરાવ્યા, ઘણી સેવા કરી, એવા કૃપાપાત્ર વૈષ્ણવ હતા. જો આપણી પાસે આટલું જ છે, પણ આટલી જ કૃપા નથી, ઘણી બધી કૃપા છે, ઘણી બધી સેવા કરી, માંડવો કર્યો, ઘણું બધું આનંદ માણ્યો હશે, પણ આપણી પાસે પ્રાપ્ય આટલું જ છે. પણ એવા સોમાદેબાઈ અને મણિબાઈને આપણા દંડવત પ્રણામ પહોંચે, જે મોહનદાસ કાણાના કારણિક હતા. અત્યારે જે આપણે મોહનદાસ કાણાના કારણિક જે ભગવદીઓના નામ લઈએ છીએ ને, મોહનદાસ કાણા હર વખતે સૂતા સંભારે, ઉઠતા સંભારે, પ્રસાદ લેતા સંભારે, આ બધા જ વૈ ભગવદીઓના નામ એ સંભાળીને પછી જ આગળ કામ કરતા, એવા આ ભગવદીઓ છે. એટલે ન્યૂન તો ભગવદી કોઈ જ નથી, હરેક ચડિયાતા છે. એવા ભગવદીને આપણા દંડવત પ્રણામ પહોંચે. હજી સગીબાઈ ને વશરામબાઈ, એનો પણ પ્રસંગ લઈ લઈએ. એ પણ કારણિક છે, એ પણ ભેસાણ ગામના છે, ભાટિયા વૈષ્ણવ. સગીબાઈને સેવાનો ભરભાર ઘણો હતો. કોઈ કામે જતા ત્યારે ઠાકોરજીની આગળ શીખ આજ્ઞા માગીને જતા અને ભેટ કાઢતા. એટલે જ્યારે જ્યારે કોઈ કામે જવું હોય ને તો આજ્ઞા લઈને ભેટ કાઢતા. કાંઈ પણ નવું કામ કરતો ભેટ કાઢી લે. શ્રી ઠાકોરજી તેની પાસે સર્વ સામગ્રી માગીને લેતા. આપણે ઘણી વખત જોઈએ કે જે જોઈએ તે માગે રે, આપણા ધોળમાં આવે છે ને, તો ઠાકોરજી એમની સાથે વાતો કરતા અને એમને જે જોઈએ એ માગી લેતા એવું કીધું. એક દિવસ સગીબાઈના મંદિરે એક વૈષ્ણવ મહેમાન આવ્યા. એમણે ઠાકોરજીની ઘરની ચર્ચા વાર્તા કરવા માંડી. હવે વૈષ્ણવ વૈષ્ણવ મળે તો શું વાત કરે, માત્ર ઠાકોરજીની વાત કરે, જે બંનેને જેમના પ્રત્યે પ્રીતિ હોય એમની વાત થાય. ત્યારે સગીબાઈ રસોઈ કરતા હતા અને ભગવતી સાથે ઠાકોરજીની ગુષ્ટ વાર્તા કરતા હતા. તો એક સાથે સાત રોટલી ઉપરા ઉપલા ઉપરા ઉપરી ધરી દીધી. રસોઈ કરતા હતા, સાત રોટલી વણી અને સાત રોટલી ઉપરા ઉપરી નાખી દીધી. એવી મગ્નતા હતી ઠાકોરજીની ચર્ચામાં, દેહ દશાનું ભાન જ ભૂલી ગયા. તેમના સંગી વશરામભાઈ, એમની ઉપર પણ ઘણી કૃપા, એ કૃપાપાત્ર ભગવદી હતા. એવા સગીભાઈ અને વશરામભાઈને આપણા દંડવત પ્રણામ પહોંચે. અત્યારે આટલું જ. આવતીકાલે આપણે સોસિયો મેતો, ઇન્દ્રાણી ખવાસણ આ બેનો પ્રસંગ લઈશું. અત્યારે આટલું જ બોલી માનાની વાતની વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.